કોંગ્રેસના સ્થાપના દિવસની વડોદરામાં ઉજવણી કરવામાં આવી હતી કોંગ્રેસ પાર્ટી આજે તેના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરી રહી છે વડોદરામાં આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગી અગ્રણીઓ કાર્યકરોએ ઉપસ્થિત રહીને પક્ષના સ્થાપના દિવસની ઉજવણી કરી હતી આ અવસરે કોંગ્રેસ કાર્યાલય ખાતે પક્ષના ધ્વજને ફરકાવીને શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી સહિત તમામ કોંગી અગ્રણીઓ કાર્યકરોએ પક્ષની રાજકીય સફરને સલામી આપી હતી કોંગ્રેસ પાર્ટીની વર્ષ અઢારસો પંચ્યાસીમાં અઠાવીસમી ડિસેમ્બરના રોજ સ્થાપના કરવામાં આવી હતી મુંબઈમાં ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત કોલેજ ખાતે કોંગ્રેસ પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે કોંગ્રેસ પક્ષના પ્રથમ પ્રમુખ કોલકત્તાના વ્યોમેશંદ્ર બેનર્જી હતા આ સાથે સ્થાપક સભ્યોમાં એક રિટાયર્ડ અંગ્રેજ અધિકારી એઓ હ્યુમ પણ હતા પ્રથમ બેઠકમાં ઉદ્યોગપતિ દાદાભાઈ નવરોજીએ હાજરી આપી હતી આજે કોંગ્રેસના સ્થાપના દિવસે વડોદરામાં કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ હતી જેમાં કોંગ્રેસના અગ્રણીઓ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો એકસો ને સ્થાપના દિવસ એકસો ને વર્ષ પૂરા કર્યા આ જે સંઘર્ષ કોંગ્રેસ પાર્ટીનો જે અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી શરૂઆત થઈ મુંબઈ ખાતે સંસ્કૃત મહાવિદ્યાલય તેજપાલ હોલ ખાતે કોંગ્રેસની સ્થાપના થઈ યોમેશચંદ્ર બેનર્જી અમારા કોંગ્રેસ પાર્ટીના પહેલા પ્રમુખ બન્યા ત્યારબાદ દાદાભાઈ નવરોજી હોય ભદરૂદ્દીન તૈયબજી હોય મૌલાના આઝાદ હોય સરોજની નાયડુ હોય એની બેસન્ટ હોય આ બધા દેશની આઝાદી પહેલા રાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂક્યા છે અને કોંગ્રેસ પાર્ટીએ તો મહિલાને નેતૃત્વ દેશની આઝાદી પહેલા પણ આપ્યું દેશ આઝાદ થયો મહાત્મા ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલ પંડિત જવાહરલાલ નહેરુ આ લોકોના નેતૃત્વમાં દેશમાં બંધારણ બન્યું ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના નેતૃત્વમાં અને આ દેશમાં જ્યારે ટાકણી પણ નથી બનતી ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી બન્યા અને આ દેશની ધુરા સંભાળી ત્યારે આપણે ત્યાંથી લઈને આ સુધી તમે નરી આંખે આપણે જેટલું પણ જોઈ શકીએ શૈક્ષણિક ક્ષેત્ર હોય આઈઆઈટી આઈઆઈએમ મોટી મોટી યુનિવર્સિટી આજે આરોગ્ય ક્ષેત્ર હોય આઈએ ઈસરોની સ્થાપના કરી મોટા મોટા ડેમ બનાવ્યા આજે સરદાર સરોવર ડેમ જે છે આવું ઘણું બધું આ બધું શાસ્ત્રી આ જય જવાન જય કિસાનનો નારો આપ્યો ઇન્દિરાજી રાજીવજી ડૉક્ટર મનમોહનસિંહ કોંગ્રેસ પાર્ટી આ દેશના પ્રજાને અધિકાર આપ્યા અને કાયદા આપ્યા આજે અલગ સ્થિતિનું નિર્માણ થયું છે આજે આ દેશમાં લોકશાહી જગ્યાએ હિટલર શાહી અને તાનાશાહી ચાલી રહી છે ત્યારે આ દેશમાં ફરી બીજી આઝાદીની લડાઈ લડવાની શરૂઆત કોંગ્રેસ પાર્ટીએ કરી છે ભારત જોડો યાત્રા નેતા અમારા રાહુલ ગાંધી નેતા જે ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીરની જે યાત્રા કરી અને હવે ભારત જોડો યાત્રા પાર્ટ ટુ પણ શરૂ થઈ રહી છે મણિપુરથી મુંબઈ સુધીની ચૌદમી જાન્યુઆરીથી ત્યારે કાર્યકર્તાઓમાં આગેવાનો ઉત્સાહ છે અને આવનાર દિવસમાં કોંગ્રેસ પક્ષ જે પ્રજાના પ્રશ્નો માટે હંમેશા વાંચ આપતો રહે છે એ પ્રજાના પ્રશ્નો લઈને ઘરે ઘરે જઈશું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર